ડભોઈથી વાઘોડિયા રોડ ઉપર હાલ ગોજાલી નજીક બ્રિજની કામગીરી ચાલતી હોય ત્યારે માર્ગ મકાન વિભાગ અને જિલ્લા કલેક્ટર દ્વારા રાહદારીઓને વાઘોડિયા જવા માટે તરસાણા તરફથી ડાયવર્ઝન અપાયું છે, પરંતુ છેલ્લા એક માસથી આ માર્ગ ઉપર પણ રોડનું રીસરફેસિંગ કામ ચાલતું હોય કોન્ટ્રાક્ટર દ્વારા ડાયવર્ઝનના બોર્ડ ન લગાવતા રાહદારીઓને હાલાકીનો ભોગ બનવું પડી રહ્યું છે. ડભોઈથી વાઘોડિયા રોડ ઉપર ગોજાલી નજીક ઢાઢર નજીક ઉપર બ્રિજની કામગીરીને પગલે ડભોઈ વાઘોડિયા રોડ બંધ કરી વાહન વ્યવહાર 31 ડિસેમ્બર સુધી ડાયવર્ટ કરવામાં આવ્યો છે. મોટા વાહનો ખેરવાડીથી અને નાના વાહનો તરસાણા થઈ પસાર થઈ રહ્યા હોય તેવામાં છેલ્લા એક માસ ઉપરાંતના સમયથી ડભોઈ તરસાણાથી દંગીવાડા સુધી માર્ગ અને મકાન વિભાગ દ્વારા રોડ રીસરફેસિંગ કામગીરી ચાલુ કરવામાં આવી છે, જેને કારણે મોરપુરા નજીક રાહદારીઓને કોન્ટ્રાક્ટરની બેદરકારીનો ભોગ બનવું પડે છે. કોન્ટ્રાક્ટર દ્વારા રોડકામ ચાલુ હોય ત્યારે ડાયવર્ઝન આપવામાં આવ્યો ના હોય, જેના કારણે રાહદારીઓ અટવાઈ જતા હોય છે અને રાત્રિ સમયે ક્યાંથી પસાર થવું તે મૂંઝવણ અનુભવતા હોય છે. ત્યારે કોન્ટ્રાક્ટર અને તંત્ર દ્વારા વહેલી તકે કામ ચાલુ હોય ત્યાં સુધી ડાયવર્ઝનના બોર્ડ લગાવી રાહદારીઓને રસ્તો મળે તે માટે કવાયત કરે તેવી વ્યાપક માંગ ઉઠવા પામી છે. Reporter Uday Pandya, YNN news, Dabhoi.
Subscribe now and press the bell icon. Never miss an update.